Bhim, jaybhim. મંચ ઉપર ઉપસ્થિત સૌ જ સન્માનીય સાથીઓ, સમગ્ર મંચ સન્માનીય છે, સૌના નામ ન લઈ શકું તો માફ કરજો. મારી સાથે વડગામથી ઉપસ્થિત મારી ટીમના સાથી સતીશભાઈ વણસોલા, ચેલા કાકા જેમણે હમણાં વક્તવ્ય આપ્યું, અશોકભાઈ, બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીના આગેવાન નેતા જિલ્લા ડેલિગેટ અશ્વિનભાઈ સક્સેના, બીજા અશ્વિનભાઈ, પૂર્વ મંત્રી સન્માનીય દૌલતભાઈના ચિરંજીવી મારા મોટાભાઈ સમાન અશ્વિનભાઈ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન સાથી પ્રવીણભાઈ વરણ, આ કાર્યક્રમનું આયોજન કરનારી સમગ્ર ટીમ, 100 ગામના પટેલ બબાભાઈ, તેમણે ખૂબ સરસ વાત કરી અને અશ્વિનભાઈ સક્સેનાને મને સૂચના આપનાર કે રાજકીય વાત નહીં કરવી અને પૂરી રાજકીય વાત કરનાર સોનાજીભાઈ, બાબુભાઈ અમારા વડગામ તાલુકાના કોંગ્રેસ પક્ષના અમારા સાથી, તમામ રાજકીય પક્ષના મિત્રો અહીંયા ઉપસ્થિત છે. પણ આજે રાજકીય કોઈ વાત કરવાનો નથી. 14મી એપ્રિલની ઉજવણીમાં અશ્વિનભાઈ, હમણાં હું હુબલી ધારવાડ ગયો હતો, કર્ણાટક. તો કર્ણાટકના શ્રમ મંત્રી સંતોષ લાડે 14મી એપ્રિલના સેલિબ્રેશનનો કાર્યક્રમ રાખ્યો હતો. એટલે આગલા દિવસે હું પહોંચ્યો એટલે મને કહ્યું કે અહીંથી 20-25 કિલોમીટરના અંતરે એક હોસ્ટેલ છે અને એનો ઇતિહાસ શું છે જિગ્નેશભાઈ અમે નહીં કહીએ, તમે રૂબરૂ જોતા આવો. એટલે કાર્યક્રમનો સમય સાંજનો હતો 14મી એપ્રિલે, એટલે બપોરે ત્યાં હું આંટો મારતો આવ્યો. એટલી ગજબ વાત જાણવા મળી કે મંચ અને જ્યાં સુધી મારો અવાજ પહોંચે છે એ બધા વાત બરાબર સાંભળજો, સમજજો અને જીવનમાં ઉતારજો. વાત એવી છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મની પહેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો પણ જન્મ નહોતો થયો અને જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે મહારાષ્ટ્રમાં સામાજિક ક્રાંતિની, જાતિવાદને ખતમ કરવાની ક્રાંતિની શરૂઆત નહોતી કરી. એની એ પહેલા અને 1857ના વિપ્લવની પહેલા 1856માં મહાર કોમમાં જન્મેલો નારાયણ નામનો 7 વર્ષનો દલિત સમાજનો દીકરો એ જીદે ચડે છે અંગ્રેજોની સામે કે દુનિયા થાય, તમારી અંગ્રેજોની બનાવેલી સરકારી સ્કૂલમાં એડમિશન લઉં, લઉં અને લઉં. કઈ સાલ? 1856. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બુદ્ધ ધર્મ અંગીકાર કર્યો 1956માં. એના 100 વર્ષ પહેલા વિપ્લવ નથી થયો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ નથી થયો, જ્યોતિબા ફૂલે સામાજિક ક્રાંતિની શરૂઆત નથી કરી, એની પહેલા એક 7 વર્ષનો દલિત સમાજનો દીકરો એ અંગ્રેજોની સામે બાયો ચઢાવીને એવું કહે છે કે ગમે તે થાય, હું તમારી સ્કૂલમાં એડમિશન લેવાનો છું, મારે ભણવું છે. આની ભૂખ તમે વિચારો, 1856ના 7 વર્ષના દલિત સમાજના દીકરાની. જાતિવાદ એ આજે કેટલો ભયંકર છે આપણે બધા જાણીએ છીએ. તો 1856ના જમાનામાં શું પરિસ્થિતિ હશે? અંગ્રેજોએ એડમિશનની ના પાડી, પણ એ લોકો પ્રોફેશનલ હતા કામમાં, વહીવટી તંત્રમાં એમની ફાઇલ જબરદસ્ત ચાલે. તો ત્યાંથી એ સ્કૂલ જેમાં પેલા 7 વર્ષના મહાર કોમમાં જન્મેલા દલિત દીકરા એડમિશન લેવું હતું, એ સ્કૂલ મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજ સાથે જોડાયેલી હતી. તો ત્યાં પત્ર વ્યવહાર ચાલ્યો, ત્યાંથી એડમિશન આપો એવો જવાબ ના આવ્યો, એટલે એલ્ફિન્સ્ટન કોલેજ વાળાએ ગવર્નર જનરલને કલકત્તામાં લખ્યું અને કલકત્તાથી ફાઇલ પહોંચી લંડન, અને લંડનથી 3 વર્ષ પછી જવાબ આવ્યો કે આ 7 વર્ષના નારાયણ નામના છોકરાને ગમે ત્યાંથી ગોતી કાઢો, અંગ્રેજ સલ્તનતે ડિસિઝન લીધો છે કે આને સ્કૂલમાં એડમિશન આપવાનું થાય છે. પણ એક મહાર કોમનો મજૂરનો દીકરો 7 વર્ષનો એ કાળના પ્રવાહમાં ખોવાઈ ગયો, એને કોઈ શોધી શક્યું નહીં. 70 વર્ષ પછી આ અંગ્રેજોની સાથે જે ફાઇલ ચાલી હતી, જે કાગળનો પત્ર વ્યવહાર થયો હતો, એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના હાથ લાગ્યો.
અને બાબા સાહેબ આંબેડકરને ખબર પડી કે કોઈ નારાયણ નામનો છોકરો એ કર્ણાટકના હુબલી ધારવાડ વિસ્તારમાં 1856માં ભણવા માંગતો હતો. એ છોકરાની સ્મૃતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં હાકલ કરી અને પોતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એ હુબલી ધારવાડની જગ્યામાં આવા દલિત દીકરાઓ ભણતરથી વંચિત ના રહે એના માટેની હોસ્ટેલનું મકાન ઊભું કર્યું છે. કોઈ કાર્યક્રમમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશ ગયા હશે અને એ સમયગાળા દરમિયાન એ હોસ્ટેલ ચલાવવા માટે પૈસા ખૂટી ગયા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતમાં છે નહીં, મહારાષ્ટ્રમાં છે નહીં. મેસેજ એમના જીવન સંગીની રમાબાઈને મોકલ્યો. આપણે એમને રમા તાઈ કહીએ, તાઈ એટલે માતા. એ દોડા દોડ એ હુબલી ધારવાડ ગયા અને પોતાના દાગીના વેચીને પણ હોસ્ટેલનો ખર્ચ એમણે કાઢ્યો. આવી ભૂખ જો દલિત સમાજના દરેકે દરેક વાલીમાં, દરેકે દરેક પરિવારમાં પેદા થાય તો ડીસામાં પછી આ ડીસાની ધરતીમાંથી પણ કોઈક નવો ભીમ પેદા થાય. આ વાતનો આપણે આજે સંકલ્પ કરવો જોઈએ. આજનો પ્રસંગ એ રોહિત સમાજનો છે, કોઈ એક ગોળનો છે. તમારું કાકા ગોળનું બંધારણ તો છે ને, ખરું કે નહીં? બધા વડીલોની યુવાન મિત્રો સાંભળજો ને સમજજો, અને જરૂર પડે બે રોટલા વધારે ખાજો. સવાલ એ છે કે આપણા ગોળના બંધારણમાં માનવાનું કે બાબા સાહેબના બંધારણમાં માનવાનું? આ રોહિત સમાજના આ ગોળના મંચ ઉપરથી કહું છું, આ ગોળ, પરગણા, ચમાર, વણકર, વાલ્મીકી, શ્રીમાળી, તુરી, બારોટ ને રાવત, આ બધાની ચોકડી મારીને અનુસૂચિત જાતિ ક્યારે બનીશું? 3000 વર્ષથી એક ધારો માર ખાધા પછી, તમામ રાજકીય પક્ષોની સરકારોમાં માર ખાધા પછી પણ જેણે એક થવાનો સંકલ્પ નથી લીધો એવા મારા દલિત સમાજના બાંધવો, તમે ક્યારે જાગશો? કોઈ એક સમાજ 3000 વર્ષથી માર ખાતો હોય અને છતાં ગોળ, પરગણા, પેટા જ્ઞાતિ આનું કુંડાળું નહીં તોડવાનું, નહીં તોડવાનું, નહીં જ તોડવાનું, આ સંકલ્પ આપણે ક્યારે તોડીશું?
એક ગોળનો કાર્યક્રમ, પછી બીજા ગોળનો કાર્યક્રમ થશે, પછી ત્રીજાનો થશે, પછી ચારેય ગોળના કાર્યક્રમ પતે રોહિત સમાજના એટલે વણકર સમાજ ઊભો થશે. વણકર સમાજના કાર્યક્રમ પતે એટલે શ્રીમાળી સમાજ આવશે, પાછો રાવત આવશે, પાછો તુરી બારોટ આવશે, પાછા બધાના ગોળના પરગણાના બંધારણો અલગ. અને પાછું નોકરી લેવી હોય ONGCમાં કે રેલવેમાં એટલે પાછું બાબા સાહેબનું બંધારણ યાદ આવે. LICમાં જવું હોય, SBIમાં જવું હોય, શિક્ષક બનવું હોય, તલાટી બનવું હોય, ધારાસભ્ય બનવું હોય, સંસદ સભ્ય બનવું હોય, IAS IPS થવું હોય ત્યારે આપણને બાબા સાહેબનું બંધારણ યાદ આવે. અને સમૂહ લગ્ન કરવા હોય ત્યારે આપણા પેલા કુંડાળા વાળું બંધારણ યાદ આવે. નવી પેઢીના યુવાન મિત્રો, જો તમે આમાંથી મુક્ત ના થવાના હોય તો હું જાહેર મંચ પરથી કહું છું, વાદળી જબ્બો પહેરીને 14મી એપ્રિલ ઉજવવાનું બંધ કરી દેજો. જો દલિત સમાજના તમામ ગોળ, પરગણા અને પેટા જ્ઞાતિના લોકો સાથે મળીને હજી આંતરજ્ઞાતિ લગ્નો ના કરી શકીએ, હજી આપણી અંદરના કુરિવાજોમાંથી મુક્ત ના બનીએ, તો બાબા સાહેબનું સ્ટેચ્યુ ગોતી દૂધથી ધોળાઈ અને 14મી એપ્રિલે માળા પહેરાવવાનો કોઈ મતલબ ખરો? આનો પૂરેપૂરો ગંભીરતાપૂર્વક વિચાર કરજો. બીજી વાત, રોહિત સમાજના કાર્યક્રમમાં બહુ સ્વાભાવિક રીતે સંત રવિદાસને આપણે બધા જ યાદ કરીએ. એમની સૌથી લોકપ્રિય સાખી, સાખી કો દુહો કો વાણી કો જે કોઈ સોનાજીભાઈ, એસો ચાહુ રાજ में जहां मिले सभी को अन्न, ऐसो चाहू राज में जहां मिले सभी को अन्न, छोटे बड़े सब सम बसे, રવિદાસ રહે પ્રસન્ન. હવે આ સંત રવિદાસની વાણી આપણે આ સાંભળી લીધી, પોસ્ટરમાં સંત રવિદાસનો ફોટો ચોંટાડી દીધો, પણ તમે તમારા ગામમાં, તમારા મોહલ્લામાં કે તમારી આજુબાજુના મોહલ્લામાં કોઈ દેવી પૂજક ગરીબ વિધવા રહે છે, કોઈક માજી રાણા કે રાવણ સમાજની વિધવા બેન છે, કોઈ તુરી બારોટ, શ્રીમાળી, સેનવા કે વાલ્મીકી સમાજની વિધવા બેન છે, અને એના ઘરનો ચૂલો ચાલુ કરવા માટે નિયમ પ્રમાણે એને રાશન મળે એના માટે ડબલ ગ્રેજ્યુએટ થયા પછી પણ તમે જો એક અરજી કરવા તૈયાર નથી તો સંત રવિદાસનું નામ પણ લેવાનો કોઈ જ મતલબ રહેતો નથી.
એટલે આપણે સંત કબીરને, ગુરુ નાનકને, મેઘમાયાને, રવિદાસને, ફૂલેને, પેરિયારને, બાબા સાહેબ આંબેડકરને અમુક ચિત્રોમાં, પોસ્ટરમાં, પ્રતીકોમાં અને પૂતળામાં કેદ કરી નાખ્યા છે. એનો સાચો ભાવ પકડી શકતા નથી. સંત કબીર કહે છે કે જાતિ ન પૂછો સાધુ કી, પૂછ લીજીયો જ્ઞાન, મોલ કરો તલવાર કા, પડે રહન દો મ્યાન. 14મી ને 15મી સદીમાં કીધું કે આ જાત પાત હોવું જોઈએ નહીં. રવિદાસે કીધું અને કબીરે કીધું. તો મારા નસીબમાં ક્યાં સુધી મારે આ પરગણાના સમૂહ લગ્નમાં જવાનું આવશે? આ સવાલ પૂછવા માંગુ છું. 15મી સદીમાં કઈ ગયા છે? 15મી સદી ત્યારે આધુનિક વિજ્ઞાન, ટેકનોલોજી, આ ગૂગલ, ઇન્ટરનેટ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, આ ઇન્સ્ટાગ્રામ, આ ફેસબુક કશું હતું? ત્યારે આ માણસ આટલો જાગેલો અને જાતિ વ્યવસ્થાને ખતમ કરવાનું કીધું. હજી તો આપણે હજી ચમાર ને વણકર બે ભેગા થઈને વાલ્મીકીથી અભડાઈએ છીએ. બોલો, સાચું ખોટું? અને તોય પાછા જિગ્નેશભાઈની જોડે jaybhim તો બોલવું જ છે. આ જય ભીમનો મતલબ રહ્યો? દલિત સમાજ ટોટલ એક થાય અને દલિત સમાજ શું લેવા, આપણે બધા ભારતવાસી છે. આ ભારત ભૂમિમાં દરેકે દરેક વ્યક્તિ ભારતીય નાગરિક બને એ દિવસે બાબા સાહેબનું બંધારણ સાર્થક થયું કહેવાય. તો એની પહેલ, એની શરૂઆત આપણે બધાએ કરવી જોઈએ. એટલે આ તમારા કાર્યક્રમમાં કહું છું પટેલ, એવું નથી, બધા કાર્યક્રમમાં જ કહું છું. હા, મારા પપ્પાનું જે પરગણું છે ને, મારું તો કોઈ છે જ નહીં. મારું પરગણું તો આખું ભારત ભૂમિ છે. મારા બાપાના પરગણાના કાર્યક્રમમાં બોલાવું તો આવું જ કહું છું. હા, એટલે નવી પેઢીના મિત્રો, આપ સૌને ખાસ અપીલ કરું છું, જ્યારે પણ અત્યાચારની ઘટના બને ત્યારે જિગ્નેશભાઈ એવું જોવા જાય કે રોહિત છે કે વણકર છે, વાલ્મીકી છે કે શ્રીમાળી છે, નહીં તો નેતા સેના, નહીં તો આંબેડકરવાદી સેના, નહીં તો સંત રવિદાસ ને કબીરનું નામ લેવાનો મતલબ શું? ઉના કાંડ વખતે દલિત સમાજના ભાઈઓ પર અત્યાચાર થાય અને જે લાગણી પેદા થાય એ જ કોંગ્રેસની સરકારમાં ઇન્દ્ર મેઘવાલને મારે ત્યારે પણ એ જ લાગણી પેદા થવી જોઈએ.
અને છેલ્લે મારી વાણીને વિરામ આપતા પહેલા આ તમામ લોકોને જેમણે કાર્યક્રમનું આયોજન કર્યું, સુંદર આયોજન કર્યું, એ તમામ આયોજકો માટે અને ફૂલ લઈને ફૂલની પાંખડી જેમણે દાતા તરીકે કાર્યક્રમને સફળ બનાવ્યો એ તમામ લોકો માટે જબરદસ્ત તાળીઓનો આવકાર થઈ જવો જોઈએ. મારી વાણીને વિરામ આપું છું. આપ સૌ એ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, મને સાંભળ્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મંચ ઉપર બેઠા બેઠા માનનીય ચેલાભાઈ અને અશ્વિનભાઈને હું કહેતો હતો કે ફરી એકવાર ડીસા આવીએ, વરસાદ બરસાદ પતી જાય પછી, અને ડીસાના દલિત સમાજની સર્વ સમાજના લોકો એમનો રોડ, રસ્તો, ગટર, વીજળી, પાણી, શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ઘરનો પ્લોટ, જે પણ પ્રશ્નો હોય, હું સવારે 10 વાગે આવીશ અને સાંજના 6 વાગ્યા સુધી બેસીશ ટેબલ નાખીને. જે પણ તમારા પ્રશ્નો લઈને આવો, તમારા બનાસકાંઠાનો ધારાસભ્ય છું, જે પણ નાની મોટી મદદ થઈ શકે એ મદદ કરવાની મારી ચોક્કસ ભાવના રહેશે. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. દલિત સમાજ પોતાની એકતાને મજબૂત રાખે. હું કાલે ગુજરાતનો મુખ્યમંત્રી થઈ જાઉં કે અશ્વિનભાઈ થઈ જાય ને તોય સ્વિચ પાડી અને અત્યાચાર બંધ થઈ જાય એવું તો છે નહીં ને? એવું છે? ડોક્ટર બાબા સાહેબ આંબેડકર થઈ ગયા, આટલા બધા કાયદા આપ્યા, બંધારણના ઘડવૈયા, કાનૂન મંત્રી, બંધારણ લાગુ, એ છતાં આખી ભારત ભૂમિમાંથી આભડછેટ નાબૂદ થઈ ગઈ. એના માટે સમાજે સંઘર્ષ કરવો પડે. સંઘર્ષ કરવો હોય તો સંગઠન જોઈએ. અને એટલા માટે કહું છું કે જ્યારે દલિત સમાજ ઉપર થતા જુલ્મ, અત્યાચાર કે અન્યાયની વાત આવે ત્યારે ગોળ, પરગણું, પેટા જ્ઞાતિ કશું જ ના જોતા મારા ભાઈનું ખૂન વહ્યું છે, હું એની જ માટે જઈને ઊભો રહીશ, આવી ભાવનાથી આગળ વધજો. ક્યારે પણ ડીસામાં કોઈ પણ તકલીફ પડે મને ચોક્કસ યાદ કરજો. મારો પ્રયત્ન રહેશે તમારી વચ્ચે અડધી રાતે પણ આવીને ઊભો રહીશ. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. છેલ્લે મારી સાથે ફરી એકવાર જય ભીમનો નારો લગાવો, થઈ જાય ને? jaybhim! અને જય સંવિધાન પણ કહીએ. જય સંવિધાન, jaybhim, જય સંવિધાન. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ડીસામાં બીજી એક નાનકડી મિટિંગમાં જરા મારે થોડીક 10 મિનિટ હાજરી આપવાની છે, કે જે આયોજક સૌ મિત્રોનો આભાર માની હું અશ્વિનભાઈ, બંને અશ્વિનભાઈની મંજૂરી લઈને અહીંથી વિદાય લઉં છું. ફરી મળતા રહીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.